વોટર આઈડી કાર્ડને લઈને સરકારે અપડેટ જારી કર્યું છે. જો તમારી પાસે આજે પણ જૂનો વોટર આઈડી કાર્ડ છે, શું તમે જાણો છો જૂના વોટર આઈડી કાર્ડને આ પ્રકારના વોટર આઈડી કાર્ડને ઘરે બેઠા માત્ર 2 જ મિનિટમાં બદલાવી શકો છો? તો આ વીડિયો ખાસ તમારા માટે ઉપયોગી થશે, તો જાણવા માટે વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહો. તો વોટર આઈડી કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારે પ્લે સ્ટોર ઓપન કરવાનું છે. ત્યાં સર્ચ કરવાનું છે વોટર હેલ્પલાઇન. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ તેને ઓપન કરી લો. ઓપન કર્યા બાદ સૌપ્રથમ તમારે અહીંયા નવું અકાઉન્ટ બનાવવું પડશે. નવું અકાઉન્ટ બનાવવા માટે ન્યૂ યુઝર પર ક્લિક કરો. ત્યારબાદ અહીંયા તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનું છે. મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ તમારે અહીંયા સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. તો સૌપ્રથમ તમારે અહીંયા ફર્સ્ટ નેમ રાખવાનું છે, લાસ્ટ નેમ અને પાસવર્ડ. પાસવર્ડ રાખ્યા બાદ તમારે અહીંયા મોબાઈલ નંબર પર જે ઓટીપી આવેલો છે તે ઓટીપી એન્ટર કરીને સબમિટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારું નવું અકાઉન્ટ બની જશે. ત્યારબાદ નવું અકાઉન્ટ બનાવ્યા બાદ તમારે અહીંયા જે મોબાઈલ નંબરથી અકાઉન્ટ બનાવેલું છે તે મોબાઈલ નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો છે અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા એક ઓટીપી આવશે. એ ઓટીપી એન્ટર કરીને તમારે લોગિન કરવાનું છે. અને લોગિન નાવ પર ક્લિક કરો. જેવું લોગિન કરશો એટલે તમારે આ ટાઈપનું અહીંયા જોવા મળશે. તો સૌ પ્રથમ તમારે ડાઉનલોડ ઇપિક પર ક્લિક કરવાનું છે. અહીંયા તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. સૌથી પહેલા છે "Yes, I have EPIC number." જો તમારી પાસે વોટર આઈડી કાર્ડ છે તો એના ઇપિક નંબર દ્વારા પણ તમે વોટર આઈડી કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. અને બીજું ઓપ્શન છે "Yes, I have from reference number." Reference number શું છે? એ તમે જો નવા વોટર આઈડી કાર્ડ માટે એપ્લિકેશન કરી હોય તો એમાં તમારો રેફરન્સ નંબર આવેલો હોય છે, તો એ રેફરન્સ નંબર દ્વારા પણ તમે ડાઉનલોડ કરી શકો છો. અને ત્રીજો ઓપ્શન છે સર્ચ બાય ડિટેલ. તો આ સર્ચ બાય ડિટેલમાં તમને તમારા મોબાઈલ નંબરથી પણ તમે સર્ચ કરી શકો છો અને ક્યુઆર કોડ દ્વારા પણ તમે સર્ચ કરી શકો છો. અને સર્ચ બાય ડિટેલમાં તમને તમારા નામ સાથે નામના નામથી પણ તમે સર્ચ કરી શકો છો. અને ઇપિક નંબર દ્વારા તો જો તમારી પાસે હોય તો તમે ઇપિક નંબર દ્વારા પણ તમે તમારી ડિટેલ સર્ચ કરી શકો છો. ત્યારબાદ ડાઉનલોડ કરવા માટે ડાઉનલોડ ઈ ઇપિક પર ક્લિક કરો અને "Yes, I have EPIC number." તો અહીંયા તમારે તમારો વોટર કાર્ડ આઈડીનો જે ઇપિક નંબર છે તે અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ અહીંયા રાજ્ય સિલેક્ટ કરી લો અને ફેચ ડિટેલ પર ક્લિક કરો. તમે જેવું ફેચ ડિટેલ કરશો એટલે તમારી અહીંયા સંપૂર્ણ માહિતી તમને જોવા મળશે અને ત્યારબાદ પ્રોસીડ પર ક્લિક કરો. પ્રોસીડ પર ક્લિક કર્યા બાદ તમને એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે અહીંયા એન્ટર કરવાનો છે. ઓટીપી એન્ટર કર્યા બાદ વેરીફાઈ એન્ડ ડાઉનલોડ EPIC પર ક્લિક કરો. તમે જેવું ઓટીપી એન્ટર કરશો એટલે તમારું વોટર આઈડી કાર્ડ ડાઉનલોડ થઈ જશે. અહીંયા તમારું સંપૂર્ણ વોટર આઈડી કાર્ડ તમને બતાવશે. તેને તમે ડાઉનલોડ કરીને પ્રિન્ટ પણ કરાવી શકો છો. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક એન્ડ શેર કરી દેજો.